જાયન્ટ્સ કુકરવાડા સંચાલિત દ્વારા ઓક્સિજન અને એસી સુવિધા ધરાવતી અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એમ્બ્યુલન્સનું લોકાર્પણ તથા શપથવિધિ સમારોહ કોલેજ કેમ્પસ, આનંદપુરા રોડ, કુકરવાડા મુકામે યોજાઈ ગયો. આ કાર્યક્રમના સમારોહ અધ્યક્ષ શ્રી ધ્રુવભાઈ D Joshi, chairman, Shri Giants people's foundation, સમારોહ ઉદ્ઘાટક શ્રી જીતેન્દ્રકુમાર એ જોશી તેમજ શ્રીમતી વીણાબેન જે જોશી, એમ્બ્યુલન્સના દાતાશ્રી, સુરત. સમારોહ મુખ્ય મહેમાન શ્રીઓ દિનેશભાઈ બાબાપા ચેરિટેબલ ટ્રસ્ટ, કુકરવાડા ભામાશા, કીર્તિભાઈ પટેલ, ચેરમેન, ઘી કુકરવાડા નાગરિક સહકારી બેંક લી, કનુભાઈ ચૌધરી, ડિરેક્ટર, દૂધ સાગર ડેરી, મહેસાણા, રાજુભાઈ પટેલ, વેદગ્રપ, ગાંધીનગર, ડોક્ટર સી જે ચાવડા, પૂર્વ વિજાપુર ધારાસભ્ય, તેમજ અતિથિ મહેમાન માંગ ભરતભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સદસ્ય, નિકુલભાઈ જે પટેલ, દંડક, તાલુકા પંચાયત વિજાપુર, ડોક્ટર સી અને યાજ્ઞિક, vice chairman, Giants people's foundation, Amrutbhai Patel, પ્રમુખ શ્રી કુકરવાડા મહાજન ધર્મદા ફળ સંસ્થા, ભગવતીબેન પટેલ, સરપંચ કુકરવાડા, મુકેશભાઈ ડી વિહોલ, ડિસ્ટ્રિક્ટ ઝોન એક, જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન તેમજ ડોક્ટર્સ એસોસિએશન કુકરવાડાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમ ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રગટ્ય કરીને કાર્યક્રમને શરૂઆત કરવામાં આવી હતી. જાયન્ટ્સ કુકરવાડા દ્વારા ઉપસ્થિત મહેમાન શ્રીઓનું શાલથી સન્માન કરવામાં આવ્યું તેમજ જાયન્ટ્સ કુકરવાડાના નવનિયુક્ત શ્રીઓની શપથવિધિ લેવડાવવામાં આવી હતી. એમ્બ્યુલન્સના દાતાશ્રી દ્વારા રિબિન કાપી કુકરવાડા નગરજનોને સેવા માંગ અર્પણ કરવામાં આવી. આ એમ્બ્યુલન્સ સેવા રાહત દરે પૂરી પાડવામાં આવશે તેમજ અંતિમ યાત્રા માટે કુકરવાડા ગામ પૂરતી નિઃશુલ્ક સેવા આપવામાં આવશે, જેનો બુકિંગ નંબર નવ ત્રણ એક છ છ એક છ આઠ શૂન્ય સાત આપવામાં આવ્યો છે, જેની સેવા ચોવીસ કલાક આપવામાં આવશે. જાયન્ટ્સ કુકરવાડાના પ્રમુખ મૌલિકભાઈ દરજી, સેક્રેટરી જાયન્ટ્સ કુકરવાડા ધીરજભાઈ યોગી તેમજ જાયન્ટ્સ ટીમ તેમજ એમ્બ્યુલન્સ કમિટી તથા સમસ્ત કારોબારી સભ્યશ્રીઓ જાયન્ટ્સ કુકરવાડા દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ એમ્બ્યુલન્સના દાતાશ્રી જીતેન્દ્ર કુમાર અમૃતભાઈ જોશી તેમજ રીનાબેન જીતેન્દ્ર કુમાર જોશી, શારદા અમૃત સાર્વજનિક ટ્રસ્ટ, સુરત દ્વારા કુકરવાડાને સેવા માટે આપવામાં આવી. જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન કુકરવાડા દ્વારા શૈક્ષણિક, આરોગ્ય, રાષ્ટ્રીય ભાવના, પર્યાવરણ, પશુ પક્ષી સારવાર અને સંભાળ, સામાજિક કાર્ય જેવી સેવા આપવામાં આવે છે. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન અંતર્ગત જાયન્ટ્સ કુકરવાડાની સ્થાપના બે હજાર અઢારમાં કરવામાં આવી અને જેમાં છેલ્લા છ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જેમાં નાનામાં નાના માણસ સુધી અને ગરીબ માણસ સુધી અ, તમામ પ્રકારની સેવાઓ પહોંચે એવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેમાં મુખ્યત્વે બ્લડ ડોનેશન, અ, ગરીબોને અનાજ વિતરણ, રાશન વિતરણ, આ સિવાય અનેક પ્રકારના હેલ્થ ચેકઅપ કેમ્પ, જેમાં વિનામૂલ્યે તમામ પ્રકારની સારવાર અને નિદાન. મુખ્ય કાયમી પ્રોજેક્ટમાં તબીબી સાધન સહાય સેવા, જેમાં અમે અ, દરેક અ, જે હોસ્પિટલમાંથી ઘરે લાવ્યા પછી જે તમામ દર્દીઓને જે પણ પ્રકારની સુવિધાની જરૂર હોય એમાં તમામ પ્રકારના સાધનો વિનામૂલ્યે આપીએ છીએ. આ સિવાય અમારી એક અંતિમ વિધિ અને ખાપણ વિધિ, ખાપણ કીટનો એક કાર્યક્રમ છે, જેમાં અ, મૃત્યુ પછી જે જરૂરિયાત હોય એવી તમામ વસ્તુઓનો એક કીટ બનાવી છે, જે અમે વિનામૂલ્યે અ, પૂરી પાડીએ છીએ દરેક લોકોને. આ સિવાય અમે અ, ગ- વિસનગર મેડિકલ કોલેજ સાથે ટાઈઅપ કરીને નૂતન જનરલ હોસ્પિટલ ખાતે દર મંગળવારે એક બસમાં અ, જેટલા પણ પેશન્ટ ભેગા થાય એમને ત્યાં મોકલીએ છીએ અને એમની તમામ પ્રકારની રિપોર્ટ્સ, તેમના નિદાન, સારવાર વિનામૂલ્યે ઉપલબ્ધ થાય છે. અત્યાર સુધીમાં ઓગણત્રીસો દર્દીઓને અમે મોકલ્યા છે. એમાંથી છપ્પન થી સાહીઠ જેટલા દર્દીઓના દરેક જાતના ઓપરેશનો ત્યાં વિનામૂલ્યે કરવામાં આવ્યા છે. આ સિવાય અનેકવિધ પ્રવૃત્તિઓ, જેમાં અમે અ, નાનામાં નાના માણસોને મદદરૂપ થવા પ્રયત્ન કરીએ છીએ. બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ હેઠળ જુદી જુદી શાળાઓમાં કીટ વિતરણ, વૃદ્ધાશ્રમમાં પણ અ, વૃદ્ધોને મદદરૂપ થવા માટે કીટ વિતરણનું કાર્યક્રમ કરી રહ્યા છીએ. ટૂંક સમયમાં અમે કુકરવાડા ખાતે સિટી બસ સર્વિસનો પણ અ, શરૂઆત કરી રહ્યા છીએ. આ સિવાયની તમામ પ્રવૃત્તિઓ અમે નાના નાના માણસને મદદરૂપ થવાય એ માટે કરી રહ્યા છીએ.
ખાસ કરીને વાત કરીએ કે એમ્બ્યુલન્સનું જે આજે ઓપનિંગ કરવામાં આવી રહ્યું છે, એ કઈ રીતે કાર્ય સેવા આપવામાં આવશે?
હા, અમારી આ જે એમ્બ્યુલન્સ સેવા છે એ ટોકન દરે અમે અ, ઉપલબ્ધ કરાવવાના છીએ, જેમાં દર્દીઓને ઘરેથી હોસ્પિટલ લઈ જવા માટે, એક હોસ્પિટલમાંથી બીજી હોસ્પિટલમાં રિફર કરવા માટે એનો ઉપયોગ કરવામાં આવશે. જેમાં કુકરવાડા પ્રોપરમાં અને કુકરવાડાના આજુબાજુના ગામોમાં, એ સિવાય અમદાવાદ, હિંમતનગર, મહેસાણા જેવા મોટા સેન્ટરોમાં પણ જો દર્દીને પહોંચાડવાનું હશે અથવા તો ત્યાંથી અહીંયા લાવવાનું હોય તો એના માટે અમે આ સુવિધા પૂરી પાડવા જઈ રહ્યા છીએ. આ સિવાય આનો ઉપયોગ અમે શબવાહિની તરીકે પણ કરવાના છીએ, જે સંપૂર્ણ વિનામૂલ્યે રહેશે. જેમાં દ- કોઈ દર્દીનું મૃત્યુ થાય હોસ્પિટલમાં તો એને ઘરે પહોંચાડવા માટે અથવા તો અ, સ્મશાન સુધી લઈ જવા માટે દર્દીઓને જ્યારે જરૂર હોય, કોઈ અ, મૃત થયું હોય તો એને સ્મશાન સુધી પહોંચાડવા માટે પણ આ સેવા અમે વિનામૂલ્યે પૂરી પાડવાના છીએ. અને તમામ જે બાકી એમ્બ્યુલન્સ સેવા છે અમારી, એમાં ટોકન ચાર્જીસથી અમે આ સેવા પૂરી પાડવાના છીએ, જેમાં ઓક્સિજનની સગવડ છે અને એસી સાથેની સગવડ છે અને ચોવીસ કલાક આ સેવા ઉપલબ્ધ રહેશે એની અમે ખાતરી આપીએ.
અમૃતલાલ જોશી.
આજે જે એમ્બ્યુલન્સનું આપને દાન કરી રહ્યા છો જોન્સ પીપલ ફાઉન્ડેશનમાં, તો એ બાબતે આપ શું સંદેશ આપશો?
એક જ સંદેશ છે કે જે હું મારા મમ્મી પપ્પાના નામથી ટ્રસ્ટ ચલાવી રહેલો છું અને એ જ ટ્રસ્ટના નેજા નીચે હું સુરતની અંદર જે સેવાકીય પ્રવૃત્તિ કરી રહેલો છું કે વિના મૂલ્યે દાન દક્ષિણા બધું જ, કે એ જ વસ્તુ હું જાયન્ટ્સ કુકરવાડા તરફથી આશા રાખીશ કે કુકરવાડાની જરૂરિયાતમંદ પ્રજાને તેઓ જેટલી શક્ય હોય એટલી અથવા વિનામૂલ્યે સેવા જેટલી બી આપી શકાય એટલી આપશે એવી હું આશા રાખું છું. અને એમને જ્યારે બી મારી જરૂરિયાત પડશે ત્યારે કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ અંદર મારો સાથ સહકાર એમની સાથે કાયમ રહેશે.